હવે આની ઉપરથી છે ને એક વ્યક્તિ છે સ્વામી વિવેકાનંદ. આ સ્વામી વિવેકાનંદના કેટલાક કોટેશન છે. કોટેશન એટલે કે એણે આપેલા કેટલાક સુવિચાર. એ સુવિચાર ઉપરથી આપણે સ્વામી વિવેકાનંદને જાણવાનો પ્રયાસ કરવાનો છે કે સ્વામી વિવેકાનંદ ખરેખર શું વિચારતા હશે, એના વિચારો કેવા હશે. એ જ્યારે પોતે અસ્તિત્વમાં હતા ત્યારે એના વિચારો કેવા છે જાણવાનો પ્રયાસ કરી, પછી આપણે સરખામણી કરી કે સાહેબ, મારા વિચારો અને સ્વામી વિવેકાનંદના વિચારોમાં કેટલો ગેપ છે. ઓકે, ચાલો, અઢારસો ને ત્રાણું ની વાત છે. અઢારસો ને ત્રાણું ની અંદર સ્વામી વિવેકાનંદને અમેરિકા જવાનું નક્કી થયું. અમેરિકામાં જઈને સ્વામી વિવેકાનંદ શિકાગોમાં, શિકાગોની ભૂમિ, શિકાગો ભૂમિમાં સ્વામી વિવેકાનંદ પોતે એક સેન્ટેન્સ બોલ્યા અને આ સેન્ટેન્સ ઉપર આખે આખા સ્ટેડિયમમાં એને સ્ટેન્ડિંગ ઓવેશન આપી. ખાલી એક જ વાક્ય, Sister and brothers of America. શું કે? Sisters and brothers of America, અમેરિકાના મારા તમામ ભાઈઓ તથા બહેનો. આ એક સેન્ટેન્સ સ્વામી વિવેકાનંદે બોલેલું. હવે આની ઉપરથી આપણે એના વિચારો જાણીએ, એ શું વિચારતા હશે. તમે એકવાર વિચારો, જે આવું બોલવા વાળો વ્યક્તિ હોય એનો પહેલો વિચાર શું હોય કે આ દુનિયામાં રહેવા વાળા તમામે તમામ લોકો એક સરખા અને મારા છે. એ ગમે એ જાતિનો હોય, ગમે એ ધર્મનો હોય, કાળો હોય, ગોરો હોય, એ કેવા ગમે એવા કપડાં પહેરતો હોય, ગમે એ દેશનો હોય, બધા મારા છે અને હું બધાનો છું, બધા એક છીએ. તો હજી આવું વાક્ય બોલી શકે ને, All sister and brothers of America. હવે અમેરિકામાં જઈને ભાઈઓ તથા બહેનો કહે છે, મારા ભાઈઓ તથા બહેનો, એનો પહેલો વિચાર શું હોય? શું હોય એનો પહેલો વિચાર? કે આ સંસારના તમામે તમામ લોકો કેવા છે? બરાબર છે, આપણા આપણે બધા કેવા છીએ? એક. અને સાર શું છે ખબર? વેદોનો સાર. આપણા ચાર વેદ છે ને, ચાર વેદ, એમાં વેદનો સાર શું છે ખબર? આ સંપૂર્ણ સંપૂર્ણ સૃષ્ટિની અંદર વસવાટ કરતા તમામ લોકો એક જ છે, બધા આપણે એક છીએ, આવો સાર છે. પણ અત્યારના સમયના લોકોને તમે વિચારો એકવાર, અત્યારના સમયના લોકો માત્ર એક નાની નાની ધર્મની બાબતે લડે છે. આપણે કોઈનું નામ નથી લેવાનું, પણ આપણે જસ્ટ વિચારવાનું છે. હવે જો બધી જ વસ્તુના રસ્તા કૃષ્ણએ કીધા છે, જ્યારે ધર્મની હાનિ થાય છે ત્યારે તમે યુદ્ધ કરો તો યુદ્ધ તમારું સો ટકા સત્ય છે. પણ જ્યાં કઈ થતું જ નથી ત્યાં તમે જ હળી કરવા જાઓ, ત્યાં તમે જ આપણે હિન્દુ આપણે હિન્દુ કરવા જઈ છો તો અહીંયા રાખવાનું. જ્યારે આપણા ધર્મની હાનિ થાય ત્યારે બોલવાનું, પણ આપણે જાતે કરીને ટોપિક ઉશ્કેરીને લોકોને ગુમરાહ કરીને એ આપણે કરવાનું નહીં. બરાબર? વેદોનો સાર શું હતો? બધા એક છીએ. પણ ઘણા લોકો યુદ્ધ કરે છે, કેમ બાંધે છે ખબર? કારણ કે એને ધર્મની સાચી પરિભાષા જ નથી ખબર. ધર્મ કોને કહેવાય ને એ લોકોને ખબર જ નથી. અને ધર્મ ક્યારે તમને ન ખબર પડે? જ્યારે તમે લોકો પોતાની જાતને ન ઓળખી શકો ને, હું કોણ છું એ તમે ન ઓળખી શકો તો બીજા કોણ છે તમે ઓળખી શકવાના છો?
સેલ્ફ એનાલિસિસ તો પડે ને, પોતાની જાતને તો ઓળખવા પડી ને. હવે આપણે કોણ છીએ આપણે એ જ નથી જાણતા, તો બીજા લોકોને તો ક્યાંથી ઓળખવાના? એક વાતની યાર, એક વાત છે, જ્યારે અમેરિકા જવાનું નક્કી થયું ને, તો સ્વામી વિવેકાનંદ એના માતાશ્રી પાસે, શારદામા પાસે ગયા. હવે શારદામા પાસે જઈને એને એમ કહે કે મારે અમેરિકા જવાનું થયું છે અને અમેરિકાની અંદર મને આપણા ધર્મનો પ્રચાર પ્રસાર કરવાનો મોકો મળ્યો છે, હું જે શીખો છું એને રિપ્રેઝન્ટ કરવાનો, પ્રેઝન્ટ કરવાનો મોકો મળ્યો છે, તો માં મને આશીર્વાદ આપો એમ. તો શારદામાએ શું કીધું કે ઓલું સામે ચાકુ પડ્યું છે ને, એ ચાકુ મને દેતો. સ્વામી વિવેકાનંદે ચાકુ લીધું અને એની મમ્મીને દીધું. એની મમ્મી કે વાંધો નહીં, કે આશીર્વાદ છે, જા અમેરિકા. સ્વામી વિવેકાનંદ આશ્ચર્યચકિત, એ કે મમ્મી આવું કેમ તમે કીધું? તમે મારી કોઈ પરીક્ષા ન લીધી, તમે મને કોઈ સવાલ ન પૂછ્યા, તું જા એમ સીધું કહી દીધું. એ મમ્મી કે ના ના, તારી પરીક્ષા તો થઈ ગઈ, આ ચાકુ તે જે મને ઉચકીને દીધું એ જ તારી પરીક્ષા હતી. એ કે જો બીજો કોઈક માણસ હોત ને, તો ઈ માણસ ચાકાના ચાકામાં લાકડાનો ભાગ પકડત અને ધારવાળો ભાગ મને પકડવા આપત, પણ તે શું કર્યું? ધારવાળો ભાગ પોતે પકડ્યો અને ચાકાનો લાકડાવાળો ભાગ મને પકડવા આપ્યો. પછી એની માં એક વાક્ય કીધું, ઈ કે કે જે વ્યક્તિ બીજાના સારા માટે પોતાનું ખરાબ કરવા તૈયાર થઈ જતો હોય એ વ્યક્તિ દુનિયામાં કોઈ દી પાછો ન પડે. એ કે જા. ખબર પડી? જે વ્યક્તિ બીજાના સારા માટે પોતાનું ખરાબ કરવા તૈયાર થઈ જતો હોય એ વ્યક્તિ દુનિયામાં કાંઈ પાછો ન પડે. જા બેટા. તમે વિચારો, આપણે ચાકુ લેવાનું હોય, આપણે ક્યાંથી અડો? ધારનો ભાગ કોઈ દી પકડી? આની એક આ એક થિંકિંગ છે. આ એક થિંકિંગ નાના નાના પોઈન્ટ્સ ઉપરથી જ આવે. તમારા વિચારો ડાયરેક્ટ મોટા નથી બનતા. જો ડાયરેક્ટ મોટા બને છે ને તો ખાલી ગપ્પા જ છે. એક નાની નાની તમારી એક્ટિવિટી એક તમને મોટો વિચાર આપે. તમારા નાના નાના ડોટ કનેક્ટ થાય ને ત્યારે તમારો એક વિચાર મોટો થાય અને એ વિચાર ઉપર ત્યારે જ તમને સક્સેસ મળે. તમે ડાયરેક્ટ મોટો ગપ્પો મારો કે ભાઈ મારે આઈએએસ બનવું, મારે આઈપીએસ બનવું, તો ન થાય. એની માટે તમારે પહેલા એવું બનવું પડે. ઘરની અંદર એક છોકરો છે, એને આઈપીએસ બનવું હતું. હવે એ નાનપણ થયો, નવમા ધોરણ તેનું સપનું હતું, એને આઈપીએસ બનવું હતું. હવે એ છોકરો શું કરે ખબર? એની સ્કૂલમાં જાય ને તો આઈપીએસ ની જેમ હાલે, આમ એકદમ ટટ્ટારામ. આઈપીએસ કેમ હાલતો? પોલીસની જેમ એમ હાલે. બેહે ને તો પોલીસની જેમ જ બેહે. માર્કેટમાંથી વર્દી ખરીદતી આવો, ડુપ્લિકેટ વર્દી જ પહેરીને હાલવાનું. કેમ? પેલા ઈ પોતાની જાતને આઈપીએસ માનવા મળ્યો એટલે ઈ આઈપીએસ બની એકો. ખબર પડે છે? તમે પેલા માનો કે હું છું ત્યારે તમે બનશો. એટલે તમારા વિચારો ડાયરેક્ટ તમે નહીં સાકાર કરી શકો. એની માટે સૌથી પહેલા તમારે લોકોને શું કરવું પડશે? તમારી એક્ટિવિટીને એવી બનાવવી પડશે, તમારા વિચારો મુજબ તમારે જીવન જીવવું પડશે, નકર તો સાકાર નહીં થાય. પછી એક એનું સૌથી ફેમસ સેન્ટેન્સ છે, સૌથી ફેમસ સુવિચાર સ્વામી વિવેકાનંદનો, કોને ખબર?
પરફેક્ટ. ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. હવે આ સુવિચાર ઉપર તો બહુ મોટી ચર્ચા થઈ શકે એમ છે, ખાલી સમજજો. આ કોને કે છે ખબર? આ કોની માટે લાગુ પડે ખબર છે? જે પોતાના કમ્ફર્ટ ઝોનમાં છે. કમ્ફર્ટ ઝોન એટલે કે જેને આમ આમ આળસુ બની ગયો છે માણસ હાવ, કે ભાઈ એની પાસે કંઈક છે એટલે હવે એને એમ છે કે હવે કઈ મારે પામવું જ નથી. હાલો, આળસુ માણસને એ એમ કહે છે કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. પણ અહીંયા પ્રશ્ન શું છે ખબર? આના બીજા બે પોઈન્ટ ઓફ વ્યૂ પડે. આ સુવિચારને જોવાના બીજા બે રસ્તા છે. સ્ટેપ બાય સ્ટેપ જઈ. સૌથી પહેલો રસ્તો, આ સુવિચાર કેવા માણસો પર લાગુ પાડે છે સ્વામી વિવેકાનંદજી? કે જેની પાસે કશું જ નથી. પ્રાઇમરી નીડ, તમારી બેઝિક જરૂરિયાત, જેવી કે રોટી, કપડા, મકાન. ઓકે, રોટી, કપડા, મકાન. આપણે આ ત્રણ વસ્તુ માટે લડી છે ને અત્યારમાં. આપણે કોઈ કરોડપતિ નથી કે આપણી ઘરે કોઈ મોટા મોટા લોકોની બેઠક નથી બેસતી છે નહીં. આપણે કોની માટે યુદ્ધ કરીએ છીએ? આ ત્રણ વસ્તુ માટે, રોટી, કપડા, મકાન. સવારમાંથી ઊભા થાય ત્યારથી લઈને સાંજે સુઈ ત્યાં સુધી આ ત્રણ વસ્તુની વચ્ચે યુદ્ધ ચાલતું હોય આપણામાં. તો સૌથી પહેલા એ એવું કહેવા માંગે છે કે જેનું લક્ષ્ય એક એવું છે કે જેને પોતાની પ્રાઇમરી જરૂરિયાત પૂરી કરવાની છે, શરૂઆતની રોટી, કપડા, મકાન. એ લોકોને એવું કહેવા માંગે છે કે તમે તમારા લક્ષ્યની પ્રાપ્તિ માટે ઉઠો, જાગો, મહેનત કરતા રહ્યો. તમે જો મહેનત બંધ કરી દેશો તો તમારાથી કશું જ નહીં થાય. જો તમે આળસુ બની જશો તો તમારાથી કશું જ નહીં થાય. તમારી જે પ્રાઇમરી જરૂરિયાત છે એને પૂરી કરવા માટે તમારે કાર્ય કરવું પડશે. તમારા લક્ષ્યની પ્રાપ્તિ એમનેમ થશે નહીં. અને બીજો પોઈન્ટ ઓફ વ્યૂ જે ખરેખર કહે છે, જેની માટે કહે છે એ સમજજો. હવે બીજો પોઈન્ટ ઓફ વ્યૂ શું કહે છે ખબર? આ રિયાલિટી છે, સ્વામી વિવેકાનંદે કરેલો પોતાનો વિચાર. એ એવું કહે છે કે જે લોકોને લક્ષ્ય મળી ગયું છે, રોટી, કપડા, મકાન એકદમ મસ્ત છે, પૈસા ટકે એકદમ ટોપ ક્લાસ છે, એ લોકોની માટેનો આ સુવિચાર છે. તમે પૈસા પાછળ ભાગવાનું બંધ કરો, ગાડીઓ પાછળ, બંગલા પાછળ ભાગવાનું બંધ કરો. તમે તમારું એક લક્ષ્ય બનાવો અને તમારું રિયલ લક્ષ્ય શું હશે ખબર? પોતાની જાતને ઓળખવી. મેં તમને કીધું, પોતાની જાતને ઓળખવી. જ્યારે તમે પોતાની જાતને ઓળખશો ને, પોતાની જાતને, ત્યારે તમે આ સમગ્ર સંસારને ઓળખશો. તમે વિચારો, તમે કરોડો રૂપિયા કમાણા, તમે લાખો રૂપિયા કમાણા, તમારી પાસે લાખો ગાડીઓ છે, તમે બધી જ જગ્યા પર જીત મેળવી, તમે શું પ્રાપ્ત કર્યું? જ્યાં સુધી તમે પોતાની જાતને નથી પ્રાપ્ત કરી, જ્યાં સુધી તમે તમારી જાતને નથી જીતી, જ્યાં સુધી તમે તમારી જાતને નથી જાણી, ત્યાં સુધી તમે કાંઈ પ્રાપ્ત નથી કર્યું. બોલો, આમ બે હાથ આમ ખુલ્લા રાખીને ગયો તો નામ મને ભૂલાઈ ગયું. હું છે એનું નામ? સિકંદર. હું કહેતો ગયો તો ખબર છે ને આપણને, ખાલી હાથ આયે તે ખાલી હાથી જાને વાલે હે ભાઈ. અહીંયા કાંઈ નહોતા લેવાના, કાંઈ લઈને નથી જવાના. એટલે અહીંયા તમે એટલે આવો છો કે તમે તમારી જાતને ઓળખી શકો. આ જે લિંક ચાલે છે સ્વામી વિવેકાનંદની હજી પૂરી નથી, હજી આની ઉપરથી પાછો નવો કન્સેપ્ટ ઉભો થવાનો છે, એટલે શાંતિથી બનેલા રહેજો. હું કીધું, તમે તમારી જાતને ઓળખવા ઓળખતા શીખો, તમારી જાતની વિશે જાણવાનો પ્રયાસ કરો. તમે કોણ છો? કોણ છીએ આપણે?
આંગળી ઊંચી કરો, કોણ છીએ આપણે? બોલો. હે, માણસ. ઓકે, બીજું કોણ છીએ આપણે? હું જાણવા માંગુ છું કે કેટલાકને ખબર છે. એક નાનો એવો જવાબ, માણસ. હજી કોઈ બીજો કોઈની પાસે જવાબ હોય કઈ? મનુષ્ય. અરે વાહ, તાળી પાડો. આપણે છે ને આત્મા છીએ, આપણે આત્મા સ્વરૂપ છીએ, આપણે માણસ નથી. ભગવાન ઈ જ કહેવા માંગે છે, તમે આ એક દેહ ધારણ કર્યો છે મનુષ્યનો. હમણાં તમને કૂતરાનો દેહ આપી દેતો તો આપણે કૂતરા, પણ તમે અંદરથી તો જુઓ તમે કોણ છો. તમે આત્મા છો, આત્મા. તમે એક આત્મા સ્વરૂપે વસવાટ કરતા શીખો. ખબર પડે છે શું સમજાવવા માંગુ છું? એટલે પહેલા આપણે આપણી જાતને ઓળખવી પડશે. જ્યાં સુધી તમે તમારી જાતને નથી ઓળખી શકતા ને ત્યાં સુધી આપણાથી કશું જ થશે નહીં. તમે ગમે એટલું પ્રાપ્ત કરશો એ બધે બધી પ્રાપ્ત કરેલી વસ્તુ શૂન્ય સમાન છે. પછી એનું એક સેન્ટેન્સ છે. હવે એનું એનું સેન્ટેન્સ શું છે ખબર? ભગવાન તમારી ત્યારે જ મદદ કરશે જ્યારે સૌથી પહેલા તમે તમારી મદદ કરશો. એક નાની એવી સ્ટોરી કહેવાની ઉપરથી ને, એક ગામડાની અંદર પૂર આવ્યું. હવે પૂર આવ્યું ને તો બધા પોતાના ઘરમાં ઉપરના ઉપરના માળે ચડવા માંડ્યા. અહીંયા બે હજાર છ માં આવ્યું હતું આપણે સુરતમાં, એવી રીતે બધા ઉપર ઉપર ચડવા માંડ્યા. હવે પૂર વધતું ગયું, એક માળ જેટલું ઉપર ચડી ગયું. હવે બોટવાળા આવ્યા અને બધાના ઘરમાંથી અમુક અમુક જેટલા લોકોને કઢાતા હતા ને એટલા લોકોને કાઢીને લઈ ગયા, રેસ્ક્યુ કરવા માટે બધું લઈ ગયા બચાવીને. એક ઘરે ગયા બોટવાળા, એ કે ચાલો ભાઈ, એ કે કાલે પૂર હજી ઊંચાઈ ઉપર ચડશે, પાણી હજી ઉપર ચડશે, તમારો પહેલો માળ ડૂબી જશે ને બીજા માળ સુધી પાણી જશે. એ કે તમે ફટાફટ બોટમાં બેસી જાઓ, તમને સેફ જગ્યા પર પહોંચાડી દઈએ. બોલો ભાઈ, હું કે ખબર? ના ભાઈ ના, મારે તારી જરૂર નથી, મને તો મારો ભગવાન બચાવશે. તો કાંઈ નહીં, તો તેલ લેવા દે. ઓલો તો વયો ગયો. બીજા દી પાણી ઉપર ચડી ગયું. હાલો બીજા માળે, ઓલો બીજા માળે વયો ગયો. તો ઉપરથી વિમાન આવ્યું, વિમાને સીડી ઘા કરી નીચે. પછી સ્પીકરમાં બોલ્યા, ભાઈ હજી મોકો છે, હજી પૂર ઉપર ચડવાનું છે, આ મેં દોરડું ઘા કર્યું છે, સીડી જલ્દી ઉપર ચડી જા. બોલો કે મારે કોઈની જરૂર નથી, મને તો મારો ભગવાન બચાવશે. ત્રીજો દી એવો પૂર ઉપર ચડી ગયો, ઓલો ટપકી ગયો, ટપકીને ગયો સીધો ભગવાન પાસે. ભગવાને જેમ કે તમે કેવા છો યાર, મેં કેટલી તમારી ઉપર આશા રાખી, મેં કેટલો તમારી ઉપર વિશ્વાસ કર્યો, તમને સમર્પિત થઈ ગયો, તમે મને બચાવશો, તમે મને બચાવશો, તમે મને બચાવવા જ ન આવ્યા. ભગવાન કે એલા હોડી કોણે મોકલી હતી, ઓલું વિમાન કોણે મોકલ્યું હતું, ઓલું દોરડું કોણે ઘા કર્યું હતું? સાલા તું જ હાથ ન દે મને, હું તો ત્રણ વખત હાથ અંબાવી ગયો તને, તું જ હાથ નહોતો દેતો મને, તો પછી હું તો કેમ બચાવું તને? ખબર પડી? ભગવાન ત્યારે જ તમને બચાવે જ્યારે તમે પોતાની જાતને બચાવવાનો પ્રયાસ કરો. હવે આ વસ્તુ કેવી છે?
પરીક્ષામાં હોય છોકરાઓ, બે પ્રકારના છોકરા આમાં પડે પાછા. આ વિશ્વાસ અને અંધવિશ્વાસની વાત કહેવાય. હવે સર, વિશ્વાસ કોને કહેવાય, અંધવિશ્વાસ કોને કહેવાય? આ જ સ્ટોરી ઉપર છે. વિશ્વાસ કોને અને અંધવિશ્વાસ કોને? વિશ્વાસનો મતલબ, પેલા અંધવિશ્વાસ સમજો એટલે વિશ્વાસ ખબર પડી જાય. પેલા ખરાબ સમજાવવાનો છોકરો તરત સારું સમજી જાય. અંધવિશ્વાસ કોને કહેવાય ખબર? એવું માને કે મારે કાંઈ નથી કરવું, અરે ભગવાન કરી દે, મારે પરીક્ષા વાંચવું જ નથી, ભગવાન જ કરે છે ને બધું, ભગવાન કરી દે, આપણે નથી વાંચવું, ભગવાન ટકા આપી દે, હું તો ભગવાનની ભક્તિ કરું. આ અંધવિશ્વાસ છે. વિશ્વાસ કોને કહેવાય? કે મારે કામ કરવાનું છે, કોઈનું ખોટું કર્યા વગર, હું કોઈનું ખોટું નથી કરતો તો મારું ભગવાન ખોટું નથી જ કરવાના. હું બધાની સાથે સારો રહું છું તો ઉપરવાળો જોવાવાળો તો છે જ ને, એ ગમે ત્યારે મારા ભાગ્યમાં સારું લખશે જ. આ એક વિશ્વાસ છે. અંધવિશ્વાસ શું છે? એ કરશે, મારે કાંઈ કરવું જ નથી. એટલે આપણા શરીરમાં એક પ્રકારની આળસ આવે. કેવી આળસ આવે આપણા બોડીની અંદર? કે ભગવાન કરી દેશે, મારે કાંઈ નથી કરવું. પણ બેટા, ભગવાન તમને ત્યારે જ મદદ કરવા આવે કે જ્યારે તમે પહેલા તમારી જાતની મહેનત કરો, તમારી જાતને મદદ કરો. એટલે ભગવાન એવું કહે છે, એટલે સ્વામી વિવેકાનંદે પણ એવું કીધું કે પહેલા તમે પોતાની જાતને ઓળખો, પોતાને ઓળખો. હવે ભગવાન છે ને એ આપણી પાસે છે. એનું એક મસ્ત ઉદાહરણ આપું. ભગવાન આપણી પાસે કેટલા છે ખબર? જેટલો આપણો વિચાર આપણી પાસે નથી ને એટલા ભગવાન આપણી પાસે છે. કેવી રીતના ખબર? મને એમ કહો, સમુદ્ર હોય, દરિયો, અને દરિયાની અંદર ઉછળતા મોટા મોટા મોજા હોય. એક વિશાળ સમુદ્ર છે અને સમુદ્રની અંદર ઉછળતા મોટા મોજા છે. આ બંનેમાં કેટલું અંતર છે? આ બંને એકબીજાથી કેટલા દૂર છે? હે, એક જ છે ને? અલગ છે? એ જ કહેવા માંગુ છું. તમારા સમુદ્રમાંથી જ મોજાનું ઉત્પત્તિ થઈ, સમુદ્રની અંદરથી જ મોજાની ઉત્પત્તિ થાય છે. તો તમે પાયો જુઓ, પાયો. આ ભગવાન છે સમુદ્ર. સમુદ્રમાંથી જ આપણી ઉત્પત્તિ થઈ છે. આ સમુદ્રમાંથી આપણી ઉત્પત્તિ થઈ હોય તો આપણે અને ભગવાન બે અલગ હોય? પાણી અને મોજા અલગ નથી. મોજા એ પાણીનો અંશ માત્ર છે, તો આપણે ભગવાનનો અંશ માત્ર છીએ. આપણે અને ભગવાન અલગ છીએ જ નહીં. ખાલી આપણે વિચારોથી માની લીધું છે કે એ આમ રહી છે ને આપણે અહીંયા રહી છીએ. અરે એકવાર અંદર તો જુઓ, અંદર જ રહી છે. એ કઈ આમ કે આમ નથી રહેતા, એ અહીંયા જ રહી છે. હનુમાન દાદા તો દેખાડ્યું હતું ને, અલગ છે જ નહીં, એ અહીંયા જ છે, આપણી સાથે જ છે. પણ આપણો પ્રશ્ન એટલો છે કે આપણે આપણી જાતને નથી ઓળખી શકતા. જાતને ઓળખો તો ખબર પડી જાય કે ભગવાન અંદર બેઠા છે.